નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના કવાડિયા ગામ પાસે ચેકપોસ્ટ આવેલી છે અને આ ચેકપોસ્ટ પાસે ચેકિંગ દરમિયાન, વાહન ચેકિંગ દરમિયાન એક પરપ્રાંતીય યુવાન છે તે પિસ્તોલ સાથે નીકળ્યો હતો અને તેની આ જે કાર છે તેની તલાશી લેતા તેમાં કારમાંથી પિસ્તોલ, મેગઝીન અને જીવતા કારતૂસ મળી આવે છે. આ સમગ્ર બનાવની વાત કરીએ તો ગત મોડી સાંજના પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવતું હતું ને તે દરમિયાન આ કાર નંબર છે GJ 27 EC 9789 નંબરની કાર છે અને તેમાં આરોપી છે અખેરામ દયાલસિંહ ચૌધરી. આમ તો આ રાજસ્થાની યુવક છે, પરંતુ આ કાર છે તે અમદાવાદના પાર્સિંગની છે. પરંતુ આ રાજસ્થાની યુવક છે તે ત્યાંથી પસાર થઈ હતો અને તે દરમિયાન હળવદ પોલીસ દ્વારા આ કારની તલાશી લેતા તેમાંથી એક પિસ્તોલ મળી આવી છે, એક મેગઝીન મળી આવી છે અને સાથે જ જીવતા 17 જેટલા કારતૂસ મળી આવે છે. અને કાર છે તેની કિંમત છે 10 લાખ રૂપિયા. ટોટલ પોલીસે 10,12,200નો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ તો સમગ્ર બનાવની વાત કરીએ તો અલગ અલગ રાજ્યોમાંથી ઘણા બધા પરપ્રાંતીય યુવકો અહીંયા રોજગારી મેળવવા આવતા હોય છે અને અલગ અલગ વિસ્તારોમાં રોજગારી મેળવતા હોય છે. ગુજરાત આમ તો સમૃદ્ધ રાજ્ય છે અને તેને લઈને જ આજુબાજુના ઘણા બધા લોકો અહીંયા રોજગારી મેળવવા આવતા હોય છે અને તેને લઈને જ આ રોજગારી મેળવવા આવતા હોય કે અન્ય કોઈ રીતે આવતા હોય, પરંતુ અહીંયા જે પરપ્રાંતિયો મોટા ભાગના આવતા હોય છે તે ક્યાંક ને ક્યાંક અલગ અલગ ચીજ વસ્તુઓ લઈને ઘૂસતા હોય છે અને તેને લઈને જ આપણે અહીંયાથી આ કાર છે તેની લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ કાર નંબર છે GJ 27 EC 9789 નંબરની આ કાર છે અને આ કારમાં જીવતા કારતૂસ, પિસ્તોલ, મેગઝીન લઈ અને આ યુવક રાજસ્થાની યુવક છે અખેરામ ચૌધરી તે પસાર થઈ રહ્યો હતો. તો સાથે જ આ જે છે તેની આ જે અખેરામ ચૌધરી છે તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે આર્મ્સ એક્ટ સહિત. અને સાથે જ વાત કરવામાં આવે તો કાર છે XUV 700. આમ તો આ કાર છે તે મોંઘી છે અને ખાસ તો આ કાર સ્પીડવાળી હોય છે, એટલે કોઈ પણ વ્યક્તિ એની પાછળ પડે તો આસાનીથી સટકી જાય, તો એ સ્પીડવાળી કાર છે. અને આ કાર લઈ અને આમાં પિસ્તોલ, મેગઝીન અને કારતૂસ સહિતનો પસાર થયો તો તે દરમિયાન તલાશી લેતા પોલીસે ઝડપી પાડ્યો છે. પરંતુ અહીંયા આ જે પિસ્તોલ લઈને આવવાનું કારણ શું હતું? આ પિસ્તોલ શા માટે ઉપયોગ કરવામાં હતો? આ પિસ્તોલને લઈ અને તે કેને દેવા જતો હતો? પિસ્તોલ ક્યાંથી લઈને આવ્યો હતો? આ કાર છે તે અમદાવાદના પાર્સિંગની છે, એટલે ક્યાંક ને ક્યાંક આ કાર તે પોતાની માલિકની છે કે કેમ, કાર કોની છે, આ બધા તપાસના વિષય છે. જો પોલીસ દ્વારા જો ગહન તપાસ કરવામાં આવે, સઘન તપાસ કરી અને આરોપીના મૂળ સુધી પહોંચવામાં આવે તો ઘણા બધા ખુલાસા પણ થઈ શકે છે. કારણ કે જે પ્રમાણે રાજસ્થાની યુવક છે અને અમદાવાદની પાર્સિંગવાળી કાર છે અને આ રાજસ્થાની યુવક જે મોરબી તરફ જઈ રહ્યો હતો. તો આ પિસ્તોલ કોને મગાવી, શા માટે તેની પાસે પિસ્તોલ હતી, પિસ્તોલ લઈને ક્યાં જતો હતો, આ કાર કોની છે, કાર પોતાના માલિકીની છે કે કેમ, આ બધા તપાસના વિષય છે. પરંતુ જે પ્રમાણે હળવદ પોલીસ દ્વારા ચેકપોસ્ટ પાસે જે આ કારની તલાશી લેતા તેમાંથી પિસ્તોલ પકડી પાડવામાં આવી છે. 17 જેટલા જીવતા કારતૂસ પકડવામાં આવ્યા છે, મેગઝીન પકડવામાં આવ્યું છે. કુલ આ કાર છે તેની 10 લાખ કિંમત આંકવામાં આવી છે અને પોલીસ દ્વારા 10,12,200થી વધુ મુદ્દામાલનો જપ્ત કરવામાં આવ્યો છે. પરંતુ ફરી એક વખત આ જ મહત્ત્વનો પ્રશ્ન છે કે આ પિસ્તોલ છે તે ક્યાં દેવા જતો હતો, પોતાની માલિકીની હતી કે કેમ, ક્યાંથી લાવ્યો હતો અને કોને દેવા જતો હતો, આ કાર કોની છે, કાર પોતાની માલિકીની છે કે કેમ, આ બધા તપાસના વિષય છે. પરંતુ પોલીસ દ્વારા જે ઉમદા કામગીરી કરવામાં આવી છે તે ખૂબ જ પ્રશંસનીય છે કે આવા જ જે રીતે પરપ્રાંતિયો અલગ અલગ વિસ્તારોમાંથી આવી અને ગુજરાતની શાંતિ ડોળવાના પ્રયત્નો કરતા હોય છે, કારણ કે ગુજરાત સમૃદ્ધ રાજ્ય છે અને આજુબાજુના વિસ્તારોમાંથી મોટા ભાગના પરપ્રાંતિયો અહીંયા રોજગારી મેળવવા આવતા હોય છે અને ખાસ કરીને રોજગારીની સાથે સાથે આવા હથિયારો પણ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવતા હોય છે અને આવા તમામ હથિયારો પોલીસ દ્વારા પકડી પાડવામાં આવતા હોય છે. પરંતુ ખાસ તો આ મેં અગાઉ કહ્યું તે પ્રમાણે ત્યાં કાર છે, સાથે પિસ્તોલ છે. આ પિસ્તોલ કોને દેવાની હતી, કાર કોની છે, કાર પોતાના માલિકીની છે કે કેમ, કોણે મંગાવી, આ બધા તપાસ કરે તો ઘણું બધું બહાર પણ આવી શકે છે. પરંતુ હાલ તો પોલીસ દ્વારા ચેકપોસ્ટ ખાતેથી એક પિસ્તોલ પકડી પાડવામાં આવી છે, સાથે જીવતા કારતૂસ પકડી પાડવામાં આવ્યા છે, આ કાર પકડી પાડવામાં આવી છે અને રાજસ્થાની યુવક છે અખેરામ ચૌધરી, તેની ધરપકડ કરવામાં આવી છે અને તેની સામે આર્મ્સ એક્ટ સહિતની ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે હળવદ પોલીસ દ્વારા ચેકપોસ્ટ ખાતેથી આ એક કાર સહિત 10,12,200નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી સામે ગુનો દાખલ કરી આગળની તજવીજ હાથ ધરી છે. આભાર મિત્રો.